સરકાર દ્વારા મહિલા માટે કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ અમલી બનાવ્યો.
મહિલાઓ સ્વમાનભેર જીવી શકે અને ખાસ કરીને તેઓનું જે કામકાજનું સ્થળ છે કે જેઓ ત્યાં નોકરી કરી રહ્યા છે ત્યાં તેઓનું માન જળવાય તે માટે રાજ્ય સરકાર દ્વારા મહિલા માટે કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ અમલી બનાવ્યો છે કે જે કોઈ પણ કામકાજનું સ્થળ હોય, દસ કે વધુ કર્મચારીઓ કામ કરતા હોય ત્યાં આંતરિક સમિતિની રચના કરવી ફરજિયાત છે અને જે મહિલાઓ માટે જ ખાસ કાર્યરત છે. ખાસ કરીને શાળા, કોલેજ, નર્સિંગ હોમ કે પછી અન્ય કોઈ પણ ઓફિસ લાયક જગ્યા હોય કે જ્યાં મહિલાઓ કામ કરી રહી છે ત્યાં મહિલાઓનું માન સન્માન જળવાય તે માટે આ અધિનિયમ અમલી બનાવવામાં આવ્યો છે. અને કચ્છ કલેક્ટર દ્વારા એવું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે કે જે તે સ્થળે આ અધિનિયમ અંતર્ગત આંતરિક સમિતિની રચના ન કરાય તો તે એકમ રદ પણ થઈ શકે છે તેવી પણ એમાં જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ અંગે વધુ માહિતી માટે જિલ્લા મહિલા અને બાળ અધિકારી અવની રાવલ સાથે વાત કરવામાં આવી હતી. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અવનીબેન રાવલ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર, મારું નામ અવની રાવલ છે અને જિલ્લા મહિલા અને બાળ અધિકારી તરીકે હું મારી ફરજ બજાવું છું. અને ખાસ કરીને આપણે જો વાત કરવાની કે મહિલાઓ સ્વમાનભેર જીવી શકે અને પોતાના કામકાજના સ્થળ ઉપર માનભેર નોકરી કરી શકે એના માટે રાજ્ય સરકારે કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ, જેમાં નિવારણ આવે છે, અટકાયત આવે છે અને જો માનો કે કોઈ સાથે આવો બનાવ બને તો એનું કેવી રીતે નિરાકરણ કરવું એ તમામ બાબતને લગતો કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેર છે એ અમલી બનાવવામાં આવ્યો છે. અને માનનીય સુપ્રીમ કોર્ટની પણ હમણાંથી ગાઈડલાઇન છે કે ભાઈ જેટલા પણ જાહેર એકમો, ખાનગી એકમો, જાહેર અને ખાનગી એકમો એટલા કે એવા કે જેમ કે સરકારી હોસ્પિટલો છે, ખાનગી હોસ્પિટલો છે, સ્કૂલ છે, પછી રમતગમતની જે સંસ્થાઓ છે, ટૂંકમાં જે પણ જગ્યાએ દસથી વધુ કર્મચારીઓ કામ કરે છે એ દરેક જગ્યા ઉપર કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ અંતર્ગત આંતરિક સમિતિ બનાવવી ફરજિયાત છે. જો આવા કોઈ એકમો આંતરિક સમિતિની રચના નથી કરતા તો એમનું માનો કે જો ખાનગી એકમ હોય તો એમનું લાયસન્સ રદ કરવા સુધીની પણ આ કાયદામાં જોગવાઈ છે. એટલે કોઈ પણ મહિલા સાથે જાતીય સતામણી ન થાય એના માટે આંતરિક સમિતિની રચના કરવી ફરજિયાત છે. માનનીય જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા પણ આ અંતર આ અંતર્ગત એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જેટલી પણ સ્કૂલ, કોલેજ, નર્સિંગ હોમ, હોસ્પિટલો, રમતગમતની જે શૈક્ષણિક સંસ્થાઓ છે, જે પણ કંપનીઓ છે કે જ્યાં દસથી વધુ કર્મચારીઓ કામ કરે છે તે દરેક સ્થળે કામકાજના સ્થળે જાતીય અધિનિયમ અંતર્ગત આંતરિક સમિતિ બનાવવી ફરજિયાત છે. આના માટે તમારે જો વધુ માહિતીની જરૂર હોય તો જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીનો તમે સંપર્ક કરી શકો છો. અમારી કચેરીનો કોન્ટેક નંબર છે ઝીરો અઠ્યાવીસ બત્રીસ ત્રેવીસ જીરો જીરો દસ.
જીરો અઠ્યાવીસ બત્રીસ ત્રેવીસ જીરો જીરો દસ. અને વધુ માહિતી જો તમને કાયદાને અનુલક્ષીને કે કેવી રીતે આ કમિટીની રચના કરવી, એમાં શું કાર્યવાહી કરવાની હોય છે, એની માટે જો તમારે માહિતી જોઈતી હોય તો આપણો કચેરીનો મોબાઈલ નંબર છે nine five one zero three zero six one nine seven, nine five one zero three zero six one nine seven. આ નંબર ઉપર તમે હાઈ પોશ એક્ટ એવું પોશ પોશ એક્ટ એવું કરી અને મેસેજ મૂકશો તો એની સમગ્ર જાણકારી છે તમને વોટ્સએપ કરવામાં આવશે. ધન્યવાદ.